મિત્રો, અત્યારે ગ્રાઉન્ડની અંદર આવી ગયા છે કબડ્ડી રમવા માટે. તો કબડ્ડીના જે પ્લેયરો છે આપણા, એ હું તમને બતાવી દઉં છું. આપણા કબડ્ડીના પ્લેયરો છે સાત સાત પ્લેયરો, ચૌદ પ્લેયરો હોવા જોઈએ, પણ આપણા જોડે નથી મિત્રો. તો અત્યારે જે છે એની અંદર આપણે આનંદ મેળવવાનો છે. તો વિડીયો આપણો સ્ટાર્ટ કરીએ એ પણ આપણું તમને પરિચય કરાવી દઉં બધા. તો પહેલેથી ગેમ ચાલુ કરી રહ્યા છે મિત્રો. એની અંદર જે આપણે રેડ ટીમ છે એની અંદર જિગ્નેશ રાઠોડ આવી રહ્યા છે. કબડ્ડી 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 કબડ્ડી.
તો ફર્સ્ટ થઈ ગયો છે જિગ્નેશ રાઠોડ નું પોઈન્ટ છે મિત્રો. હવે અહીંયાથી આવી રહ્યા છે આપણા રાજપાલ રાઠોડ. એ બસ બસ રાજકોટ.
રાજપાલ રાજપાલ રાઠોડનું પોઈન્ટ માઇનસ થવાના કારણે રેડ ટીમના બે પોઈન્ટ થઈ ગયા છે મિત્રો.
ફરી એકવાર રાહુલ રાઠોડ બે પોઈન્ટ થી આગળ છે જિગ્નેશ રાઠોડ ને મિત્રો.
તો મિત્રો, વિશાલ રાઠોડનો પોઈન્ટ ગયો છે. રેડ ટીમ અત્યારે ત્રણ પોઈન્ટ ઉપર આગળ ચાલી રહી છે.
વરુણ ગોસ્વામી પોઈન્ટ લઈને જઈ રહ્યા છે મિત્રો.
વરુણ ગોસ્વામીનો પોઈન્ટ જવાના કારણે રેડ ટીમ ચાર પોઈન્ટથી આગળ.
નાનો છે પણ બળવાળો છે મિત્રો. પોઈન્ટ જતો રહ્યો મિત્રો, ચલો બંધ ચલો. અર્જુન રાઠોડની જગ્યાએ અર્જુન રાઠોડનું પોઈન્ટ માઇનસ થવાના કારણે જયમીન રાઠોડ આવી રહ્યા છે મિત્રો. તો અત્યારે હવે જયમીન રાઠોડ જઈ રહ્યા છે.
જી મિત્રો, એક પોઈન્ટ બાકી છે. હવે એક પોઈન્ટ લઈ જઈ રહ્યા છે વિજય રાઠોડ. હમણાં તો એક પોઈન્ટ બચાવી દીધો હતો, પણ હવે વિજય રાઠોડ જાય તો ગેમમાં જીતની આશા રહી જાય મિત્રો. બાકી એક પ્લેયર છે. આ બીજો રાજપન રાઠોડ આવી રહ્યા છે, પોઈન્ટના સાથે અંદર આવ્યા હતા મિત્રો. તો ફરી એકવાર રાજપન રાઠોડ.
વાગરી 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 જીગા, એ જીગા વાગરી મોકો ના દો.
અંદર આવજો, અંદર આવજો રાહુલ, અંદર આવજો.
પાટા ઉપર પોકા ના દઉં, હું વાત કરું.
રાહુલ દોડ. એ ભૂઈ પડશે ને પાછળ હટજો. થોડો અંદર આવજો. ટાઈમ હોય હો.
ચલો, ત્રીસ સેકન્ડ પૂરા થઈ ગયા ભાઈ, પોઈન્ટ ગયો. તો મિત્રો કલ્પેશ રાઠોડ આવી રહ્યા છે હવે પોઈન્ટ સાથે. તો બે પોઈન્ટ તો મિત્ર નાના રહી નહીં દાદા, પણ હવે જોઈએ છીએ શું થાય છે. પોઈન્ટ પીરો મિત્ર મિત્રો
ફર્સ્ટ રાઉન્ડ મિત્રો જે છે રેડ ટીમ આગળ છે. ફર્સ્ટ ટીમમાં ફર્સ્ટ રાઉન્ડની અંદર મિત્રો રેડ ટીમ આગળ છે. બ્લુ ટીમ જે છે એ હાર છે મિત્રો બ્લુ ટીમની, અને રેડ ટીમ આગળ ચાલી રહી છે અત્યારે. ફર્સ્ટ રાઉન્ડની અંદર ફર્સ્ટ ફર્સ્ટ ઉપર ચાલી રહી છે રેડ ટીમ. તો બીજા રાઉન્ડની સાથે તૈયારી મિત્રો, ચલો જોઈએ વિડીયો.
ફૂર્તિ છે મિત્રો, નાનું છે પણ ફૂર્તું છે મિત્રો. હવે બહાર નીકળી ગયા તો એક પોઈન્ટ. બીજા રાઉન્ડની અંદર આવી રહ્યા છે જિગ્નેશ રાઠોડ મિત્રો.
Kabaddi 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 kabaddi.
મિત્રો દસ સેકન્ડ બાકી છે. વિશાન રાઠોડ આવી ગયા છે મિત્રો. આ પોઈન્ટની અંદર વિશાન રાઠોડને આઉટ કરી રાઠોડ આવી રહ્યા છે મિત્રો. હવે
કબડ્ડી કબડ્ડી.
અંદર આ દે, શાંતિથી લે.
ના, અંદર અમારો કતી વાર ટાઈમ પૂરો કર દે.
જિગ્નેશ રાઠોડ નો બહુ મોટો પોઈન્ટ લીધો છે મિત્રો. જયમીને બહુ મોટો પોઈન્ટ લીધો છે. જિગ્નેશ રાઠોડ ગયા છે ટીમની બહાર અત્યારે. તો હવે વિજય રાઠોડ જઈ રહ્યા છે રાઉન્ડની અંદર.
લો મિત્રો, આ તો રાઉન્ડ ની બહાર. મિત્રો, નાનું ટાબડિયું જઈ રહ્યું છે હવે. તો ફૂર્તિ બતા ભાઈ, ફૂર્તિ બતા, ફૂર્તિ.
અર્જુન, ઉતાવળ ના કરતો. ના, ઉતાવળ ના કરતો. પકડવામાં આવે ને તું
દસ સેકન્ડ બાકી મિત્રો.
બહાર ના જવા દે, એ, અંદર ના જવા દેતો હોય ને.
બહુ મોટો પોઈન્ટ લીધો છે મિત્રો. રાહુલ રાઠોડને બહાર કાઢ્યો છે. બહુ મોટો પોઈન્ટ છે મિત્રો. તો મિત્રો, બહુ મોટો માહોલ ગરમ થઈ ગયો છે આમનો. હવે કલ્પેશ રાઠોડ લઈને જશે પોઈન્ટ મિત્રો.
એ એ જીગા વાગરી, એ રાજપાલ વાગરી, વાગરી કરી ગઈ આવી તમને વાગરી લે. વિશાલ જવા ના જો. વિશાલ, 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 વિશાલ.
મિત્રો, પાટાના બહાર નીકળી જવાના કારણે હવે ગયો છે આમનો. જયમીન રાઠોડ આવી રહ્યા છે મિત્રો. ફૂર્તિ ફૂર્તિ. અરે, બીજા રાઉન્ડની અંદર વિશાલ રાઠોડને ગોસ્વામીને જે છે આપણે જયમીનને એ જીતી ગયા છે મિત્રો. તો આજે બીજો રાઉન્ડ હતો મિત્રો, એ હારેની ટીમ છે મિત્રો આ. તો ફાઇનલ રાઉન્ડની અંદર જે જીતશે મિત્રો એને જીતી વિજેતા ગણવામાં આવશે, બરાબર? તો ફર્સ્ટમાં આવી જઈ રહ્યા છે જિગ્નેશ રાઠોડ.
કઈ જોજે પણ
ફાઇનલ રાઉન્ડ છે મિત્રો.
જીગા માટી કઈ જોજે પણ અડતો નહીં.
કબડ્ડી
મિત્રો, મેં બહુ મોટો પોઈન્ટ લઈ લીધો છે ફાઇનલ રાઉન્ડની અંદર. જીતવાની ગઈ જીતવાની શક્યતા વિશાલ રાઠોડ એમની વધી જાય છે મિત્રો. જિગ્નેશને પકડી પાડ્યો છે. ફાઇનલ રાઉન્ડની અંદર વિશાલ રાઠોડ જશે પોઈન્ટ લઈને મિત્રો.
હંગાતી હો, હંગાતી.
તૈયાર બંદા, તૈયાર. જો આ જો બાપુજી છે.
બેઠો કપા બેઠો.
મિત્રો, ક્રોસ તો થઈ ગયો છે, હવે ટાઈમની તો કોઈ ચિંતા નથી વિશાલ રાઠોડને.
એક ખાલી પગમાં જરૂર હે.
પાટા ઉપર છે.
હા, દસ સેકન્ડ બાકી છે.
બહાર ના જવું જોવા રે.
એક પોઈન્ટ લઈ લીધો રાહુલ રાઠોડ બહાર મિત્રો. ફાઇનલ રાઉન્ડની અંદર વિશાલ રાઠોડની આગળ છે મિત્રો. કલ્પેશ રાઠોડ જઈ રહ્યા છે પોઈન્ટ લઈને. વરુણ ગોસ્વામીની વિકેટ મિત્રો.
આઈ જો, આઈ જો, આમ તો જો.
ફરી એકવાર નાનો ફૂર્તિનો માણસ આવી રહ્યો છે મિત્રો. હવે આ સાઈડ જે પૂરા માણસો છે, ફૂર્તિ બતાવવાની છે મિત્રો. અને
મારો મારો.
હા, આમ તો એમને વિકેટ પૂરી કરી દેવાની.
ટાઈમ અપ, ટાઈમ અપ. પાછા જતા રહો, બહાર જતા રહો. ચલો, ક્રોસ પણ ના કરે મિત્રો. રાહુલ રાઠોડ આવી રહ્યા છે. આ કાઢી પેલા બધા. ફાઇનલ રાઉન્ડ છે મિત્રો, જે જીતશે એ વિજેતા ગણવામાં આવશે. બંને બંને પોઈન્ટ.
મિત્રો, તમે જીતનો ઉત્સાહ જોઈ રહ્યા છો. જે મિત્રો આ જીતેનની ટીમ છે, આનો ઉત્સાહ જ જુદો છે મિત્રો. અત્યારે તો નવા વિડીયોની સાથે આપણે મળીશું, ત્યાં સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો અને શેર કરવાનું ભૂલતા નહીં. તમારો સપોર્ટ જ અમારો જે છે એ તાકાત અને જુનૂન છે મિત્રો. ફરી વિડીયો બનાવવાનો અમારો ઉત્સાહ તમારો અમારું એક સબસ્ક્રાઈબર છે.